નમસ્કાર.
નમસ્કાર,
તો સૌ પ્રથમ આપનું નામ જણાવો.
મારું નામ છે સુભાષભાઈ નાગજીભાઈ ખડંચા, ગામ ખજૂરી પીપળિયા.
પ્રોડક્ટ વાપરો છો ઓર્ગોનિક બેઝ ઉપર, એનાથી તમને ફાયદો શું શું લાગે છે?
ઘણો ફાયદો ઉત્પાદનમાં, ક્વોલિટીમાં, બધી રીતે. ઘણી જમીને ફળદ્રુપ થાય, બધી રીતે ફાયદો. આપણે એઝોન એળું માટે.
ઈયળ માટે એઝોની વાપરો.
એઝોન,
એઝોની તમે ઈયળ માટે વાપરો છો તો ઈયળમાં કંટ્રોલ થઈ જાય છે કે બીજી વાપરવી પડે?
હા, કંટ્રોલ પૂરેપૂરો. હા, કોરાજન કરતાં સારું રિઝલ્ટ આવે.
કોરાજન કરતાં સારું, એ તમારો અનુભવ.
હા હા હા, અનુભવ. એક પાવામાં આપણે ઓલું કાર્બન પોટાશ આવે એ પ્રવાહી.
કાર્બન પોટાશ,
હા, અને એક માઇક્રોન્યુટન.
માઇક્રોન્યુટન
પહેલાં ખર્ચ કરતો ડબલ થતો, અત્યારે 50% થઈ ગયો ફેર. હા, ઘટી ગયો.
50% ખર્ચ ઘટી ગયો. તો તમારા ખેતરમાં ક્યાંય ફૂગ દેખાતી નથી, ક્યાંય સુકારો નથી, તો એના વિશે તમારું શું માનવું છે?
ને ઓર્ગેનિક કંપનીનું બધું અપનાવવું જોઈએ એમ, બધી વસ્તુ.
ઓર્ગોનિક બેઝ ઉપર વાપરતા હોય એટલે જમીન સુધરી, જમીન સુધરે એટલે મોલ સારા થાય.
હા, બેઝ ઉપર વાપરવું જોઈએ, જમીન સુધરી જાય, સારા થયા. અને કે પહેલાં બહુ આવતો મારે.
પહેલાં સુકારો આવતો.
હા હા, આપણે રાસાયણિક બેઝ ઉપર વાપરતા ને બધી વસ્તુ, ત્યારે વધારે આવતો. હવે આ ચાલુ કર્યું ત્યારથી મારે હાવ ઓછું.